જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો અઢારમો શ્લોક સમજીશું. ઉદારાઃ સર્વ એવૈતે જ્ઞાની ત્વાત્મેવ મે મતમ આત્મસ્થિતઃ સ હિ યુક્તાત્મા મામેવાનુત્તમા ગતિમ. આ બધા ભક્તો નિસંદેહ ઉદાર મનવાળા મનુષ્યો છે, પરંતુ જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે તેને હું મારા પોતાના આત્મા સમાન ગણું છું. તે મારી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી તે સર્વોચ્ચ અને સર્વથા સંપૂર્ણ ધ્યેય એવા મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. એવું નથી કે જ્ઞાનમાં પૂર્ણ ન હોય એવા ભક્તો ભગવાનને પ્રિય નથી. ભગવાન કહે છે કે સર્વ ઉદાર મનવાળા છે, કારણ કે ભગવાનને ગમે તે હેતુથી શરણાગત થનાર મનુષ્ય મહાત્મા કહેવાય છે. જે ભક્તો ભક્તિના બદલામાં કેટલોક લાભ ઈચ્છતા હોય છે તેને ભગવાન સ્વીકારે છે, કેમ કે આમાં સ્નેહની આપલે થાય છે. સ્નેહવશ તેઓ ભગવાન પાસે અમુક દુનિયાવી લાભની માંગણી કરે છે અને જ્યારે તેમને તે મળી જાય છે ત્યારે તેઓ એટલા રાજી થઈ જાય છે કે તેઓ પણ ભક્તિમાં પ્રગતિ કરે છે. પરંતુ પૂર્ણ જ્ઞાની ભક્ત ભગવાનને બહુ વહાલો એટલા માટે છે કે તેનો એકમાત્ર હેતુ પ્રેમ તથા ભક્તિભાવે ભગવત સેવા કરવાનો હોય છે. આવો ભક્ત ભગવત સેવા વિના એક ક્ષણ પણ રહી શકતો નથી. એ જ રીતે ભગવાન પોતાના ભક્તને બહુ ચાહે છે અને તેનાથી અલગ થઈ શકતા નથી. શ્રીમદ ભાગવતમમાં ભગવાન કહે છે, સાધવ હૃદયમ મહ્યમ સાધુના હૃદયમ ત્વમ મદ્યંતે ન જાનતી નાહમ તેભ્યો મનાગપી. એટલે ભક્તો સદા મારા હૃદયમાં નિવાસ કરે છે અને હું સદા ભક્તોના હૃદયમાં નિવાસ કરું છું. ભક્ત મારા સિવાય અન્ય કશું જાણતો નથી અને હું પણ ભક્તને કદાપી ભૂલતો નથી. મારા તથા શુદ્ધ ભક્તો વચ્ચે અત્યંત ઘનિષ્ઠ સંબંધ રહે છે. પૂર્ણ જ્ઞાની શુદ્ધ ભક્તો ક્યારેય આધ્યાત્મિક સંપર્કથી દૂર રહેતા નથી અને તેથી તેઓ મને અતિશય વહાલા હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.